હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મોર્નિંગની શરૂઆત આરતીથી થઈ ગઈ છે અને આજે અમે લોકો જવાના છીએ અમદાવાદ. તો સવારનું બધું રૂટિનનું કામ મેં પૂરું કરી દીધું છે અને રસોઈ કરીને પછી અમે લોકો નીકળી ગયા અમદાવાદ માટે.
તો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણ માટે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. ધ્યાનું, તું એક્સાઇટેડ છે? ઓકે, તો ચલો મળીએ અમદાવાદ.
તો પછી ધ્યાને વોશરૂમ જવું હતું, એ સૂઈ ગયો હતો અને ઉઠ્યો, તેને વોશરૂમ જવું હતું. તો અમે અહીંયા ખેતલા આપાને ઊભી રાખી હતી અમારી ગાડી અને પછી એ લોકો વોશરૂમ ગયા. હું તમને જણાવીશ કે અમદાવાદની ઉત્તરાયણ કેવી છે અને કેવી નહીં. અને આજે અમે પછી રાતે પતંગની ખરીદી કરવા બી જવાના છીએ, તો હું તમને બતાવીશ કે ત્યાંનો રાતનો માહોલ કેવો છે. તો હવે મળીએ અમદાવાદ.
તો ફ્રેન્ડ્સ, પહોંચી ગયા છે અમે અમદાવાદ. અત્યારે અમે ઉત્તરાયણ અમદાવાદ કરવાના છીએ. તો અમે અમદાવાદ પહોંચી ગયા છે. મમ્મી લોકો અમને લોકોને નીચે મળ્યા અને આ છે મારા નાની. નાની છે. મમ્મી લોકો વસ્તુ લેવા ગયા છે, તો હમણાં થોડીક વારમાં આવે તો હું તમને મળાવીશ મમ્મીને, મારી બેનને અને ભાઈને.
પછી જમી કરીને ફ્રેશ થઈને અમે લોકો પતંગ લેવા માટે નીકળી ગયા હતા. તો આથી અમદાવાદની રોનક, એકદમ મજા આવી ગઈ. ધ્યાનને ફર્સ્ટ ટાઈમ અહીંયા સેલિબ્રેટ કરે છે ઉત્તરાયણ, તો આ બધું જોઈને એ બી ખુશ થઈ ગયો અને કહે કે મમ્મા, બહુ જ મસ્ત છે, બહુ મજા આવી ગઈ. પછી અમે લોકો પતંગ લેવા ગયા તો બધા પતંગ માથે લઈને જતા હતા, કેમ કે ફાટી ના જાય એટલા માટે. પછી અહીંયાથી અમે ધ્યાન માટે થોડી ઘણી વસ્તુ લીધી. તેણે કેપ ને માસ્ક ને એવું બધું લીધું અને સાથે સાથે નાના નાના પતંગ એની માટે લીધા.
તો ફ્રેન્ડ્સ, ઉત્તરાયણની ખરીદી કરી લીધી છે થોડી ઘણી અને થોડી ઘણી કરવાની બાકી છે. તો પછી હવે જઈશું હવે આગળ બીજી શોપ પર ક્યાંક, જ્યાં સારા એવા મળે. ટંકશાળમાં તો અત્યારે જવાની એવી પોસિબિલિટી નથી, કેમ કે ત્યાં ટ્રાફિક બહુ જ છે. કેમ કે ત્યાં ટ્રાફિક બહુ જ છે એટલે ત્યાં પોસિબિલિટી નથી કે અમે ત્યાં જઈને લઈ શકીએ. તો હું તમને બતાવીશ કે અમે શું ખરીદી કરી અને હવે જઈએ ક્યાંક બીજે ક્યાં મળે છે સારા. તો ચલો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે રાતના 2 અને જો અહીંયા પતંગની રમઝટ બોલે છે.
પછી 2:30 થઈ ગઈ હતી. પછી પતંગ લઈને અમે ઘરે આવતા રહ્યા હતા. તો ધ્યાન મામા સાથે મસ્તી કરી રહ્યો હતો અને પછી એની માસીને બધું બતાવ્યું કે જો અમે આ બધું લઈને આવ્યા છીએ. તો બધું માસીને નાનીને બતાવ્યું. પછી ધ્યાન આ માસ્ક લઈને આવ્યો હતો, તો બધાને વારાફરતી વારાફરતી બધાને બીવડાવી રહ્યો હતો, કેમ કે એની આઈસ અપડાઉન અપડાઉન થતી હતી, તો કે આપણે બધાને બીવડાવી. પછી બી સવાર થઈ ગઈ હતી અને ધ્યાન બી ટેરેસ ઉપર આવી ગયો હતો એના મામા જોડે. એ ફ્રેશ નહોતો થયો કે એ મામા જતા હતા કે મારે બી જવું છે, તો એ બી પતંગ ચગાવવા આવી ગયો હતો. અને સવારે સવારે એ 8 વાગે ઉઠી બી ગયો હતો. તો રાતે લેટ થઈ ગયું હતું ને સવારે 8 વાગે ઉઠી ગયો હતો અને તોય કે હવે મારે પતંગ ચગાવવા જવા જ છે. તો એને બહુ જ મજા આવી ગઈ હતી.
તો આ ભાઈ છે અને એના ફ્રેન્ડ્સ છે. શું અમદેવ?
મામા ઓન ટોપ.
મામા ઓન ટોપ. હા ભાઈ, ચશ્મા લઈને આવવાની જરૂર હતી.
વાય ઈગલ ઈગલ જાય છે.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલમાં. બધાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સેફલી પતંગ ચગાવજો.
મમ્મા, મને કંઈક કેવું છે.
હા,
હેપી મકર સંક્રાંતિ.
ધીમેથી ના બોલાય તો ખબર જ ના પડે. તો ધ્યાને તમને બધાને હેપી મકર સંક્રાંતિ કીધું છે. તો અમે આવી ગયા છે, ખૂબ જ પતંગ ચગી ગયા છે, બધા ચડી ગયા છે ધાબા ઉપર અને અમે લોકો બી આવ્યા છે. હજી અમે ફ્રેશ થયા નથી, ખાલી જઈ મારો ભાઈ ઉપર આવતો તો પતંગ ચગાવવા માટે, તો ધ્યાન કે મમ્મા મારે બી જવું છે, તો ફટાફટ એને બ્રશ બ્રશ કરીને ફ્રેશ થઈને પછી એ બી એની જોડે ઉપર આવતો રહ્યો.
હા, કાપ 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 કાપ.
કાપવો નથી, કાપવો નથી, આપણે કોઈનો પતંગ નહીં કાપવો. તું ચગાવ.
તમારી પાછળ, તમારી પાછળ, અરે તમારી પાછળ છે પતંગ, જોવો ને.
હા હા, પણ મને દેખાય છે, હું જોઉં જ છું.
કોઈની પતંગ નથી દેખાતી મેં ગઈ. મમ્મા,
આ રહ્યો ધ્યાનનો પતંગ.
ના ના,
થોડીક દોરી જવા દે.
અરે આપણે મમ્મા
એ જઈની પતંગ કપાઈ ગઈ, બોલ. લપેટ લપેટ, ધ્યાનની પતંગ ગઈ.
પછી જુનાગઢ મમ્મીએ ગુરુ મહારાજને બોલાવીને બધું સીધું આપ્યું હતું. એમાં શાકભાજી, ફ્રૂટ્સ ને અલગ અલગ દાળ ને ચોખા ને બધું આપ્યું.
ફ્રેન્ડ્સ, નાસ્તામાં છે મકાઈ, પૌવાનો ચેવડો, આ કંઈક પેરી પેરી છે, બિસ્કિટ ને ચા, અને સાથે સાથે મમ્મી અહીંયા ઊંધિયાની તૈયારી કરી રહ્યા છે. અત્યારે મમ્મી બી નાસ્તો કરે છે સાથે. આમાં છે કોથમીર ને પાપડી ને મેથી, આમાં છે વાલ ને તુવેર ને ચણા મિક્સ છે. આ છે મમ્મી મારા. સુરણ છે. આ શું છે? આ બી રતાળું છે અને સક્કરિયા. રતાળું સક્કરિયા અલગ છે. તો ફ્રેન્ડ્સ, ઊંધિયા માટે જો મમ્મી બધું શાકભાજી સુધારીને રાખી છે. એની અંદર નાખે છે રીંગણ છે, પાપડી છે, સુરણ છે, બટેકા છે, ચણા, વાલ બધું નાખ્યું છે. અહીંયા મેથીની ગોટી બનાવવા માટે કોથમીર અને મેથી છે. તો ફ્રેન્ડ્સ, જો હું રેડી થઈ ગયું છું અને આ છે મારો આજનો લુક. તો પતંગ ચગાવવા માટે અમે રેડી થઈ ગયા છીએ અને ગોટીનો લોટ બાંધી રહ્યા છે અને અહીંયા થઈ રહ્યું છે ઊંધિયું રેડી. ઓલમોસ્ટ બધા શાકભાજી બફાઈ ગયા છે. આ છે સુરતી ઊંધિયું બનાવે છે લીલું રેડી.
પછી અમે બધા રેડી થઈને પતંગ ચગાવવા આવી ગયા હતા. તો અત્યારે દિવસ પતંગ ચગાવી રહ્યા હતા અને એમને બી મજા આવી ગઈ હતી. અને ધ્યાન કે પપ્પા, આ પતંગ નહીં, આ પતંગ કાપો, આ પતંગ નહીં, આ પતંગ કાપો. તો એ અત્યારે ડિસ્કશન કરતો કે ભાઈ, કયો પતંગ કાપીએ.
તારાથી કપાઈ જશે.
અરે ઓલી યલો, આ તો જે તમારી પાસે છે ને, આ ઓલી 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 જે અમારી આંગળી છે ને.
તો રાતે સરસ એવા મજાના ફટાકડા ફૂટી રહ્યા હતા, જોઈને ખૂબ જ મજા આવી. ધ્યાનને બીક લાગતી હતી તો એ નાનીને લઈ ચોંટીને બેસી ગયો હતો, ઊભો રહી ગયો હતો, કેમ કે એને બહુ જ બીક લાગે ફટાકડા ફૂટે તો એનો અવાજ થાય એટલે. તો પછી એ મમ્મી જોડે એક સાઈડ ઊભો રહી ગયો હતો અને પછી એ બધા ફટાકડા બટાકડા ફૂટી ગયા. પછી રાતે બધા નીચે આવતા રહ્યા હતા. તો પછી એવું થયું કે ટાઈમ છે તો ફ્લાવર શો જોવા જઈએ, પણ ફ્લાવર શોમાં મેળ પડ્યો નહીં, કેમ કે રાતે લેટ થઈ ગયું હતું અને 9થી 10નો વીઆઈપી ટાઈમ હોય છે, તો પછી એમાં બી મેળ પડ્યો નહોતો. તો પછી હવે અમે બીજા દિવસે તો નીકળી જવાના છીએ, એટલે પછી ફ્લાવર શોનું તો આ વખતે કેન્સલ રહ્યું. હવે ફરીથી જ્યારે જઈશું ત્યારે હું ફ્લાવર શોની એક મુલાકાત લઈશ. પછી અમે લોકો નાસ્તા પાણી કરવા માટે પછી આવી ગયા હતા. આ હતું ફ્લાવર શોનો બહારનો રૂટ અને પછી અમે લોકો જમ્યા અહીંયા. તો ફ્રેન્ડ્સ, તમને આ બ્લોગ કેવો લાગ્યો? ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.